દાદા, આપનું નામ ને ગામ?
દાદા, આપનું નામ અને ગામ નામ જણાવો.
મારું નામ છે MAGANBHAI GAJERA, ગીર સોમનાથ જિલ્લો, નાના સમઢિયાળા ગામ.
હા હા, બરાબર. તો આજે હમણાં કમોસમી વરસાદ થયો છે, આપણે જેને માવઠું કહીએ છીએ, એના વિશે તમારે શું કહેવું છે?
માવઠું એક કુદરતી કોપ છે અને બીજો એની સામે સરકારનો કોપ છે મોટો. એટલે કઈ સરકાર કે ભાજપ સરકારનો, મોદીની સરકારનો કોપ છે કે ખેડૂતોને પાયમાલ કરવા માગે છે. આજે પંદર પંદર દિવસે વરસાદ પડી ગયો છે, આગતર માંડવીના પાથરા નીકળી ગયા, હળી ગયા, નીકળી ગઈ, ખેતરું સાફ થઈ ગયા, તો સરકાર સરકાર એમ કહે છે કે એનું સર્વે રીસર્વે કરો. તો એ રીસર્વે ક્યાં તંબુરામાં કરે? હે માટે એ એ રહેવા દો અને દરેક ખેડૂતોને જે છે એની જે નુકસાનીની સહાય દરેક ખેડૂતને મળે એ તજવીજ કરો.
ને એક બીજું દાદા કે આપણે જે સરકારમાં હમણાં મંત્રીમંડળમાં ફેરફાર થયા છે નવા, બરાબર, એના વિશે તમારે શું કહેવું છે?
હા હા, એના વિશે તો ખરેખર જો એમ કહીએ ને તો મુખ્યમંત્રી તો છે જ નહીં. અત્યારે દોઢ મુખ્યમંત્રી જે હર્ષ સંઘવી છે એ દોઢ મુખ્યમંત્રી છે. બધી સત્તા સર્વોપરી એની પાસે છે. કેમ કે અમિત શાહે બધી સત્તા એના પાસે સોંપાવી દીધી. મુખ્યમંત્રી પાસે સાત આઠ દસ ખાતા છે અને દોઢ મુખ્યમંત્રી પાસે લગભગ અઢારથી વીસ ખાતા છે અને એ કોઈ ખેડૂતના દીકરા નથી. કૃષિમંત્રી છે એણે કોઈ દી હાથીનું ધોહરું શું કહેવાય, એની હંબેલ શું કહેવાય, એનું ખોણ શું કહેવાય એ કૃષિમંત્રીને ખબર નથી. એવા કૃષિમંત્રી બને એ ખેડૂતોનું શું ભલું કરવાના છે? હા, એટલે ખેડૂતો નુકસાનીમાં જ છે અને ત્રીસ વર્ષથી ખેડૂતો પાયમાલ થઈ રહ્યા છે.
હા હા, બરાબર. ના ના, બરાબર. હા હા, એમાં ઉપર જતાં કુદરતનો આ કહેર વરસ્યા છે.
હા
હવે દાદા એક બીજો પ્રશ્ન કે હમણાં સરકાર દ્વારા ટેકાના મગફળીની થોડીક વિશે વાત થઈ, તો એના વિશે આપને શું કહેવું છે?
હા હા, સરકારની બિલકુલ દાનત જ નથી. ગયા વર્ષે જે ટેકાને ઓલું કર્યું ને ડ્રોનથી એમ કે સર્વે કરાવ્યું તો એંશી હજાર ખેડૂતો ગયા વર્ષે રદ કર્યા હતા અને આ વખતે પણ એ જ ભવાડો કર્યો, ડ્રોનથી ઓલું કરાવ્યું, એમાં ઘણા ખેડૂતો રહી ગયા અને ઘણા ને ઓલી થઈ. હવે એ જે થયું એ તો ઠીક છે, પણ જે રહી ગયા હવે એ એ ડ્રોનથી જે સર્વે કરાવ્યું, હવે એમાં કમોસમી વરસાદ આવ્યો.
બરાબર
હવે કમોસમી વરસાદ આવ્યો, ટેકાના ભાવની મગફળી જે લાભ પાંચમથી ખરીદવાની હતી એને બદલે દસ તારીખે ખરીદવાની હતી. હવે એમાંય મારે સરકારની એવી ભૂલ છે, ભૂલ નથી, મૂર્ખતા છે, મૂર્ખતા નથી, દાનત ખોટી છે કે ગુજકો માસોલને ખરીદીનું કેન્દ્ર આપ્યું નથી, તો ક્યાંથી આ ખેડૂતોની ખરીદી થાય અને કઈ રીતે ખેડૂતો આગળ આવે?
બરાબર. બરાબર. ને બીજું દાદા, જે આ દાદા છે ને આપણે એક જે હમણાં જે માંડવીનો બગાડ થઈ ગયો એના વિશે થોડુંક બતાવે છે, તો તમે જરીક જોઈ શકો છો.
હા, આ જુઓ, આ આ જોઈ લો, આટલા કેટલા પંદર દસ દાણા પંદર દાણા છે, એમાં સાત આઠ દાણા તો ઉગી ગયેલા છે, દેખાય છે તમને આ બધાને? જુઓ જુઓ, હવે આમાં ખેડૂતો શું કરે? આનું તેલ નીકળે કે ખોળ નીકળે? હે, આ આ મંત્રીમંડળમાં બેઠેલા જે અધિકારીઓ છે ને પ્રધાનો છે ને એ કોઈને આ ખબર નથી પડતી? એકસો ને બ્યાસી ધારાસભ્યોમાં એકસો ને એકાસી તો નબળા માણસો છે. હે, તો આ ખેડૂત ખેતી શું કરે? આ ખેતી પ્રધાન દેશ છે, એની કોઈ એની વેલ્યુ નથી, એની કોઈ તમન્ના નથી. આ લોકોને હું પોતાના ખિસ્સા ભરવામાં જ રાજી છે.
જય હિન્દ, MAGANBHAI GAJERA.